ઉમરપાડા તાલુકાના જંગલોમાં નવા પ્રાણ ફૂંકાયા. ઉમરપાડા તાલુકામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ વરસતા દેવતણ ગામની સીમમાં જંગલોની વચ્ચોવચ્ચ દેવઘાટ ધોધ ઓવરફ્લો થયો હતો.
ભારે વરસાદની આગાહી વચ્ચે વહેલી સવારથી મેઘરાજાએ આક્રમક વરસાદી ઇનિંગ આરંભતા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં ચેરાપુંજી તરીકે ઓળખાતા ઉમરપાડા તાલુકામાં સવારના છ થી આઠ દરમિયાન ચાર ઇંચ તથા આઠથી દસ વાગ્યા દરમિયાન દસ ઇંચ જેટલો વરસાદ વરસતા ઉમરપાડા તથા માંડવી તાલુકાના સોળ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે પણ બંધ કરવામાં આવ્યા હતા. ભારે વરસાદ પડતા દેવતણ ગામની સીમમાં જંગલોની વચ્ચોવચ્ચ દેવઘાટ ધોધ ઓવરફ્લો થયો હતો અને જરૂર જણાય ત્યાં બંધ રસ્તાઓ પાસે પોલીસ તથા હોમગાર્ડ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન વિભાગના પંચાયત વિભાગ હસ્તકના એકથી બીજા ગામે જોડતો સોળ રસ્તાઓ ઓવરટોપિંગ તથા કોઝવે ઓવરટોપિંગને કારણે બંધ કરવામાં આવ્યા હતા, જેમાં ઉમરપાડા તાલુકાના વડપાડથી હલધરી, શારદાથી નવી વસાહત રોડ, શામપુરથી ઉમરઝર, બાલકુવાથી વહાર, ઉમરઝર સરવણથી ફોફડીથી નવાગામ ટુંડી, પાંડા એપ્રોચ રોડ, ચિતલાદા સમસાનથી ગોંડલિયા, ચંદ્રપાડાથી ગોપાલિયા, વેલાવી ખેરડીપાડાથી બિલનવથી હલધરી, જ્યારે માંડવી તાલુકામાં દેવગઢ, લુહારવડ, કોલખડી અને અંધારાવાડી લીમદા રસ્તાઓ, ગોધરા લાડકુવા, મોરીઠાથી કાલીબેલ, રેગામા, ગોળસંબા, કરવલી, ટીટોયા, સાલૈયા, વાલેગઢ સુધીના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા, જેના વિકલ્પ તરીકે લોકો અન્ય રસ્તાઓનો ઉપયોગ કરી શકશે તેવી વિગતો આરએનબી પંચાયત વિભાગે પાસેથી પ્રાપ્ત થઈ છે.